રાજકોટ જિલ્લાના ઉપલેટા અને ધોરાજી કિન્નર સમાજ દ્વારા સૌ પ્રથમવાર ઉપલેટા ખાતે ગણપતિની સ્થાપના કરી સમાજને પ્રેરણા આપી છે કે હાલમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવના તહેવારને લઈને દરેક હિન્દુ સમાજમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળતો હોય છે. ગણેશ ઉત્સવ એટલે કે ગણેશજીની સ્થાપના લઈને વિસર્જન સુધી દરેક લોકો વિવિધ જગ્યાઓ પર ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી અલગ અલગ કાર્યક્રમો પણ યોજાતા હોય છે. બહોળી સંખ્યામાં લોકો ગણપતિના દર્શન કરવા આવતા હોય છે. દરેક સમાજના લોકો જો ગણપતિ ઉત્સવ અને ગણપતિની સ્થાપના કરતા હોય ત્યારે ઉપલેટા અને ધોરાજી કિન્નર સમાજ દ્વારા સૌ પ્રથમવાર ઉપલેટા ખાતે ગણેશ સ્થાપના કરી કિન્નર સમાજમાં એક અલગ પહેલ ઊભી કરવાની પ્રેરણા આપી હતી. કિન્નર સમાજના આગેવાનો દ્વારા જણાવ્યા પ્રમાણે તેઓ તેમના અનુયાયીઓ પાસેથી જે અનુદાન કે દક્ષિણા મળતી હોય છે તેમાંથી અમુક રકમ બચાવી તેમણે કોઈ સારા કાર્ય પાછળ વાપરતા હોય છે. ત્યારે આ વર્ષે સૌ પ્રથમવાર તેમાંથી અમુક રકમ બચાવી તેમણે કોઈ સારા કાર્ય પાછળ વાપરતા હોય છે. ત્યારે આ વર્ષે સૌ પ્રથમવાર કિન્નર સમાજ દ્વારા ગણપતિની સ્થાપના કરી લોકોને અને તેમના સમાજને એક અલગ રાહ ચીંધી છે. JKS NEWS GUJARATI સાથે અર્શી આહિર, ઉપલેટા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. હું બોલું છું સોનુદે અનુદે, ઉપલેટા ધોરાજી કિન્નર સમાજમાંથી. આ વખતે અમે ગણપતિજીની સ્થાપના કરી છે. ધોરાજી અમે કઈ કરી છે અને ઉપલેટામાં બી કરી છે. આ સ્થાપના કરવાનું મહત્ત્વ એ છે કે અમને જે યજમાનો જે ભિક્ષાવૃત્તિ આપે છે એના કષ્ટ દૂર થાય, એના સંકટ દૂર થાય અને અમારા કિન્નર સમાજના બી સંકટ દૂર થાય એ હેતુ બદલ અમે ગણપતિજીની સ્થાપના કરી છે. અને ગણપતિજીની સ્થાપના કરી ધોરાજીમાં બી અમારા યજમાનો આવે છે અને ઉપલેટામાં બી યજમાનો આવે છે, આરતીનો લાભ લે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલું સોનુદે અનુદે, ગામ ઉપલેટાથી. અમે કિન્નર ઉપલેટા ધોરાજીના કિન્નર સમાજે ઉપલેટા અને ધોરાજી બે જગ્યાએ અમારે ગણપતિ સ્થાપના કરી છે. ઉપલેટામાં અમે ગણપતિ સ્થાપના કરી છે કે અમારા જજમાન જેટલા પણ છે, અમારા ગણપતિના ભાવિક ભક્તો બધા ગણપતિની આરતીનો લાભ લે અને અમે એટલી જ દુઆ કરીએ છીએ કે અમારા જજમાનોને નખમાંય દખ ન આલે અને બધાને ગણપતિજી સુખી રાખે.